ચાલો મિત્રો, તો આજે આપણે એક નવો એક્સપિરિયન્સ અને નવો vlog લઈને આવી ગયા છીએ. તો આજે છે ટ્યુઝડે અને canada ડે, એટલે આજે પબ્લિક જાહેર રજા છે. તો જાહેર રજાના દિવસે અમે ગઈકાલે જ જસ્ટ નક્કી કર્યું કે આપણે છે ને એક મૂવી જોવા જઈએ. હમણાં F1 કરીને મૂવી આવ્યું છે બ્રાડ પીટનું, એ ફોર્મ્યુલા 1 ઉપર છે. એ મૂવી છે એ જોવાનો વિચાર છે અને આ મૂવી અમે જાય છીએ જોવા. અહીંયા આપણે મોસ્ટલી છે બધા સિનેપ્લેક્સ જ હોય છે, તો સિનેપ્લેક્સના થિયેટર છે અને અમારે છે ને સિનેપ્લેક્સ અહીંયાથી લિટરલી 5 મિનિટના વોક ઉપર જ છે. એ સિનેપ્લેક્સ ઉપર નથી જવાના, બટ અમે નક્કી કર્યું છે કે યોર્કડેલ મોલ છે, અહીંયાથી અમારે કારમાં છે 15-17 મિનિટ જેવો રસ્તો થાય, તો એ યોર્કડેલ મોલમાં સિનેપ્લેક્સ છે, ત્યાં જોવા જવાના છીએ. ત્યાં સ્ક્રીન એક્સમાં મૂવી જોવાના છીએ. સ્ક્રીન એક્સ છે ને 270 ડિગ્રીઝ, એટલે કે 270 ડિગ્રીનો છે ને પેનોરેમિક વ્યૂ છે ને એ આખી સ્ક્રીનમાં આવવાનો છે. એટલે કે જે આપની સ્ક્રીન હોય ને એ સ્ક્રીનની બે સાઈડ બાજુ બી છે ને એક્સટેન્ડ થાય અને હું તમને છે ને સ્ક્રીન ઉપર તમને દેખાઈ જશે, બતાવી દઈશું કે એ કેવી રીતનો એક્સપિરિયન્સ હોય છે. પ્લસ જોઈએ છીએ આજનું મૂવી કેવું રહે છે અને જોઈશું કે તમને કેટલું છે મૂવી બતાવી શકીએ છીએ, કારણ કે કોપીરાઇટ ક્લેમ્સ અને એ બધી વસ્તુ. અને મોલ તો ઘણો બધો મોટો છે, તો એના માટે જોવું પડશે કે કેટલો ટાઈમ બચે છે, નહીં તો મોલ માટે અલગથી આખો એક વિડીયો બનાવી દેશું. કોમેન્ટ કરજો, લાઈક કરજો. હમણાં અમે જોયું છે કે ઘણા બધા લોકો 250, 300, 400 લોકો છે ને અમારા vlog જોવા માંડ્યા છે, બટ સબસ્ક્રાઈબર ખાલી 42 જ છે. ઘણા બધા લોકો છે ને 72% લોકો અમારા વ્લોગ્સ જોવે છે, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા. તમે પ્લીઝ આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઝડપથી આપણે 1000 સબસ્ક્રાઈબર સુધી આ ચેનલને લઈ જવાનું છે. તો ચાલો આપણે વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર જઈએ. canada ડેમાં આપણે જનરલી છે તમને થોડી હિસ્ટ્રી બતાવું તો કેનેડાની આઝાદી થઈ 158 યર્સ, એટલે કે 158 વર્ષ પહેલાં 1867માં કેનેડાને આઝાદી મળી હતી. અને આઝાદીના ટાઈમે છે ને ત્રણ પ્રોવિન્સ, એટલે કે ત્રણ રાજ્યો કે જે ઓન્ટારિયો, ક્યુબેક અને નોવા સ્કોશિયા, ત્રણેય મળીને canada ફોર્મ થયું હતું. canada ડેના દિવસે જનરલી લોકો કેનેડાનો ફ્લેગ, રેડ કેનેડાવાળા ટી શર્ટ એ બધું પહેરીને છે ને બાર્બેક્યુ કરતા હોય છે. ઘણા લોકો મ્યુઝિયમ અને ગવર્મેન્ટ ઘણી બધી બોડીઝ છે, મ્યુઝિયમ છે કે એના રિલેટેડ કાંઈ બી આર્ટ ગેલેરીઝ છે, એ બધીમાં ફ્રી એન્ટ્રી હોય છે. બાકી જાહેર રજા હોવાના લીધે છે બધી બાકી ગ્રોસરી શોપ ને એ બધી વસ્તુઓ બંધ હોય છે. બધી જગ્યાએ કંપનીઝમાં બધા વર્કરો બધા ઓફ હોય છે, એટલે canada ડેના દિવસે એ બધી વસ્તુ બંધ હોય છે. તો એ જ બસ canada ડેની હિસ્ટ્રી છે. જુલાઈ 1 હંમેશા છે ને canada ડેની ઉજવણી કરવામાં આવતી હોય છે.
એટલે એ canada ડે થઈ ગયો. અને બાકી જો આજનું ટેમ્પરેચર છે 29 ડિગ્રીઝ જેવું છે, થોડું ઘણું ક્લાઉડી છે. ઇવન તો ક્લાઉડી છે તો એ મતલબ I mean એકદમ ક્લિયર સ્કાય છે, બટ વેધર એપમાં ક્લાઉડી કહે છે. અહીંયાના સ્ટાન્ડર્ડ પ્રમાણે છે ને થોડા ઘણા ક્લાઉડ્સ વધારે અને ડાર્કર છે એટલું જ. બાકી મોલના વિશે હું તમને કહેતો હતો તો યોર્કડેલ મોલ છે અહીંયાનો, મિડ ટાઉનમાં છે, સારો એવો પ્રખ્યાત મોલ છે, ઘણો મોટો છે, બધી ટાઈપની લક્ઝરી બ્રાન્ડ્સ ને બધું છે. તો એ આજના દિવસે બંધ હશે, તો આજે આપણે તમને છે ને યોર્કડેલ મોલ બતાવી નહીં શકવી, બટ તમને સ્ક્રીન એક્સનો એક્સપિરિયન્સ થોડો ઘણો બતાવશું, સિનેપ્લેક્સ કેવું છે એ બતાવશું. અમે સિનેપ્લેક્સમાં છે એ F1 the movie, Brad પીટનું જે મૂવી છે ફોર્મ્યુલા વન ઉપર, એ જૂન 27ના I think release થયું હતું. તો એના ઉપર છે ને અહીંયા ટિકિટના ભાવ તમને કહું તો સ્ક્રીન એક્સ છે ને એટલે $14 અને 50 સેન્ટ્સ I think એટલું, એટલે 900 રૂપિયા જેવી ટિકિટ થઈ, કારણ કે આ સ્ક્રીન એક્સનો એક્સપિરિયન્સ છે. બાકી જનરલી $10માં ટિકિટ હોય છે, એટલે 600 રૂપિયા અહીંયા છે ને ઓન અ ટિપિકલ મૂવી, સાદી સ્ક્રીનમાં તમે જોવા જાઓ ને તો 600 રૂપિયા અહીંયા ટિપિકલ રેટ ચાલે છે. બાકી અહીંયા સીન પોઈન્ટ્સ અને એવા ઘણા બધા લોયલ્ટી પ્રોગ્રામ હોય છે, ઘણી બધી બેંક્સ ઓફર કરતી હોય છે, તો એના લીધે તમે પોઈન્ટ્સથી બી ટિકિટ્સ ખરીદી શકો, જે ઓબ્વિયસલી અમે પોઈન્ટ્સના સહારે જ જઈ રહ્યા છીએ. બટ એ મફતમાં નથી, એ તમને હું કહી દઉં, કારણ કે એ પોઈન્ટ્સ છે એ તમારા ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડમાં જેટલી સ્પેન્ડિંગ થાય, બેંકને ફાયદો થાય, એના ઉપરથી પોઈન્ટ્સ તમને મળતા હોય છે અને એના ઉપરથી તમે જઈ શકો. એટલે definitely not a free, nothing is free in this world. એટલે એ રીતે છે. એટલે ચાલો જઈએ તો હવે આપણે તમને સ્પીડ કેમેરો દેખાણો અહીંયા.
આ વ્હાઈટ છે ને એ સ્પીડ કેમેરો છે, એટલે ગાડીઓની સ્પીડ માપીને જો અહીંયા જે ડિસાઇડેડ સ્પીડ હોય એના કરતાં વધારે સ્પીડમાં જતા હોય તો ટિકિટ આવે, એટલે આપણે india ની ભાષામાં મેમો આવે. બાકી જો તમને બધુંય A to Z બધી વસ્તુ બંધ જ જોવા મળશે અત્યારે. કાંઈ એટલે કાંઈ જ ખુલ્લું ન હોય, ખાલી રેસ્ટોરન્ટ સિવાય બાકીનું બધું જ બંધ. તમારે કોઈ પણ સાદી વસ્તુ, શાકભાજી કે ગ્રોસરી જે બી વસ્તુ લેવી હોય એ આજે કાંઈ મળે નહીં, બધું બંધ હોય. જો આપણે પહોંચી ગયા છીએ યોર્કડેલ મોલે.
યોર્કડેલનું સિનેપ્લેક્સ.
આ છે યોર્કડેલનું સિનેપ્લેક્સ.
અહીંયા જો પાર્કિંગમાં કહે છે કેટલા ખાલી છે એ. આજે ખાલી જ ખાલી લાગે છે, પણ તોય એટલી બધી કાર આગળના લોટમાં ખાલી લાગે છે. Let's see, આપણે અહીંયા પાર્ક કરીએ.
બધા મૂવી જોવા આવ્યા છે.
હા, canada ડેમાં જનરલી લોકોને બીજું શું હોય, એક્ટિવિટી ચાલતી હોય. જો દેખાય છે ને, અહીંયાથી લઈને ત્યાં સુધી એ આખું સિનેપ્લેક્સ છે. સિનેપ્લેક્સમાં I think અહીંયા 8 ઓડિટોરિયમ્સ છે, 8 સ્ક્રીન્સ છે અલગ અલગ જાતની. વીઆઈપી વાળી અલગ છે, સ્ક્રીન એક્સ અલગ છે, I think 4D વાળી બી એકાદી સ્ક્રીન છે. અને બાકી જો તમને ઓલમોસ્ટ યોર્કડેલ છે ને ત્યાંથી ચાલુ થાય છે ઓલ the way છે ને, તમને હડસન બે દેખાય છે. હડસન બેની તો આખી અલગ જ સ્ટોરી છે. આ જે ઓલું હડસન બે દેખાય છે ને ત્યાં સુધીનું છે ને આખું છે આ યોર્કડેલ મોલ. અને આ છે ને જો આખું આનું પાર્કિંગ છે. આ પહેલો પાર્કિંગ લોટ, આ વાળો બીજો, ત્રીજો, ચોથો, I think 4 કે 5 પાર્કિંગ લોટ છે. બટ બેઝિકલી છે ને અહીંયાથી ચાલુ થાય છે, સામે તમને હડસન બે દેખાય ને, મારે ઝૂમ કરીને બતાવવું પડે, ત્યાં સુધીનું પાર્કિંગ છે. સામે જે ઓલા બિલ્ડિંગ છે ને ત્યાં સુધીનું પાર્કિંગ છે. એટલે આટલું મોટું છે ને અહીંયા છે. આ બધો આખો છે ને નોર્થ ટોરોન્ટો અને એ બધી વસ્તુ કવર કરે છે. એટલે પ્રીમિયમ મોલ છે. ચાલો આપણે હવે આ બાજુ જઈએ. આ બધું તો મેં તમને બહારનું પાર્કિંગ બતાવ્યું. અહીંયાથી અંડરગ્રાઉન્ડ I think છે ને 2, 3, 4, 4 લેવલ અલગથી છે. અહીંયા છે ને તમને પાર્કિંગની ઓક્યુપન્સી બતાવે કે જો આગળનો હડસન બેની સામે છે ને ખાલી જ ખાલી લોટ છે. આટલા બધા પાર્કિંગ હશે 999 ઈ પાર્કિંગ લોટમાં. એનીવેઝ, ચાલો આપણે આમ જઈએ. બધા લાઇન અપ છે ને ત્યાંથી જ એન્ટ્રી. ચાલો સિનેપ્લેક્સ એન્ટર થઈ જશું આપણે. મારામાં બે ડિજિટલ ટિકિટ છે ઓલરેડી બુક કરેલી, એનાથી એન્ટ્રી થઈ જશે આપણી.
In the stairs.
આજે જો આખો મોલ બંધ છે.
આ વાળું છે ને ઉપર સ્પોર્ટ્સ એક્સનું એન્ટ્રન્સ અને અહીંયાથી ઉપર જઈને આપણે છે ને ત્યાં જવાનું છે. ત્યાંની બધી સ્ક્રીન એન્ટર થાય છે. મંથલી પાસ મળે છે તમને 999, એટલે કે $10માં આખા મહિનાનો પાસ. $10માં અનલિમિટેડ મૂવી જોવો તમે. સિનેપ્લેક્સ આવી ગયા. આ વાળું છે ને અહીંયા આ આખું ફૂડ કોર્ટ છે. અહીંયા આપણું ટિપિકલ જે હોય છે ને એ જ સેમ આપણે india માં. ઓવર here અહીંયા પાછું બીજું ફૂડ કોર્ટ છે. અહીંયા જો બધા ગેમ ઝોન છે. તો ગેમ ઝોન રમવા હોય ને તો ગેમ ઝોન છે આ બધા A to Z. અને આ બાજુ છે ને તે આપણી બધી સ્ક્રીન્સ છે. તમને 8 નંબર સુધી દેખાતી હશે બધી સ્ક્રીન્સ. ટોટલ 8 સ્ક્રીન્સ છે. લકેટ આ બધી આપણે કસિનોમાં હોય છે એ સેમ ગેમ્સ અહીંયા છે. બધા કિડ્સ માટેની ગેમ છે, બધા પ્લે કાર્ડ્સ ને અહીંયા બધું છે.
બધા જો આવું પહેરીને.
આ જો આપણે ઝંડા પહેરીને કેનેડાના canada ડે સેલિબ્રેશનમાં આવ્યા છે. તો આવું છે બધું એન્ટ્રન્સ. હવે આપણે સ્ક્રીન એક્સમાં જવાનું છે. અહીંયા જો F1 the movie છે, નંબર 2માં બતાવે છે, એ વાળી સ્ક્રીન છે. 2 વાગ્યાનો 3 વાગ્યાનો ટાઈમ છે, એટલે આપણે 25 મિનિટ વહેલા છીએ હજી. અને મૂવી આખું છે ને 2 આવર્સ અને 35 મિનિટ્સનું છે, એટલે જોઈએ છે. જનરલી ઇંગ્લિશ મૂવીઝ છે ઘણી વાર 1.5 કલાકના હોય છે mostly, majority of them. Screen number 2માં છે ને જવાનું છે આપણે સ્ક્રીન એક્સ. જો આ સ્ક્રીન એક્સ છે ને, હું તમને કહેતો તો નહીં, આ છે 270 degree immersive view, multi projection system અને સ્ટોરી ઇન એન્હાન્સિંગ એક્સક્લુઝિવ ઇમેજરી. એટલે જનરલી આપણી સ્ક્રીન આ હોય છે ને, આ છે ને સાઈડ વોલ્સ છે બે. તો આ બે સાઈડ વોલ છે ને એ આપણે આ immersive 270 degrees immersive view છે ને, મલ્ટી પ્રોજેક્શન સિસ્ટમ, એમાં છે ને આ સાઈડ વોલમાં આખો છે ને કોઈ બી સીન હાલતો હોય ને તો એ એક્સટેન્ડ થાય બે બાજુ. આજે ટ્યુઝડે છે અને canada ડેની રજા છે, તો જનરલી લોકો ઘરે રહેતા હોય છે, ઘરે બાર્બેક્યુ ને એવું બધું કરે, ગેટ ટુગેધર કરે, થોડી ઘણી એક્ટિવિટીઝ કરે, બટ મૂવી જોવાવાળા ઓછા છે, કારણ કે અત્યારે છે ને જો પાછળ આખું છે ખુલ્લું છે, બસ બપોરના 3 વાગ્યાનો શો છે, તો એટલા બધા લોકો દેખાતા નથી.
ને બપોરનો ટાઈમ.
આ પાછળ એવું જ છે. અને હમણાં છે ને એક રેપ્રેઝેન્ટેટિવ ઓલરેડી અમને કહી દીધું કે ઓડિટોરિયમની અંદર તમે જાઓ ને એટલે તમે છે ને શૂટ કરવાની મનાઈ છે. તો આપણે તમને જોઈએ છે એટલું કંઈ બતાવી શકીએ છીએ કે નહીં. અધરવાઇઝ તમને મેં ઓલરેડી બતાવી દીધું કે 270 ડિગ્રી ઇમર્સિવ સ્ક્રીન કેવી રીતે હોય છે અને ScreenX છે તો એ બેઝિકલી એક્સટેન્ડેડ સ્ક્રીન જેવું છે અને એમાં છે ને બધા સીન એક્સટેન્ડ થાય, બધા ન થાય, બટ જનરલી છે ને અમુક અમુક સીન એવા જે ઇમ્પેક્ટફુલ હોય ને એ સીન બધા એક્સટેન્ડ થાય અને એ એક્સટેન્ડ થયેલા સીન છે ને તમને આખો અલગ એક્સપિરિયન્સ આપે, તમને મજા આવે, થોડું નવી વસ્તુ છે. જો આ વાળું દેખાય, આ બાજુ બેઠા છે, આ સ્ક્રીન છે અને અહીંયા ScreenX આખી રાઉન્ડ એ રીતે છે ને આપણે આખો ઇમર્સિવ એક્સપિરિયન્સ છે. જો ફરતી બાજુ વાં કોક બેઠું હોય અને અહીંયા એની બાજુમાં સ્ક્રીન છે, એટલે આખો એક્સપિરિયન્સ અલગ છે. આપણે મૂવી પતાવી દીધું, થોડી ઘણી વાતો કરી, મૂવી પતાવીને જબરજસ્ત મૂવી હતું. જે લોકો ફોર્મ્યુલા 1 ફોલો કરતા હોય અને ઇવન ધો ફોર્મ્યુલા 1 નો બી ફોલો કરતા હોય, આ આખું મૂવી છે ને કોઈને બી સમજાઈ જાય. અને I think થોડો ઘણો માર્કેટિંગ એફર્ટ બી હતો FIA નો, ફોર્મ્યુલા 1 એસોસિએશન જે છે એનો, કે અવેરનેસ જાગે, લોકોને ફોર્મ્યુલા 1માં વધારે ખબર પડે. તો જબરજસ્ત મૂવી હતું. 2 કલાક ટોટલ કેટલું હતું? 2 કલાક ને 35 મિનિટ જેટલું મૂવી હતું.
2.5 કલાક.
એટલે સારું એવું હતું મૂવી આખું. જે સ્પોર્ટ વિશે છે ને કોઈને બી જેને બી ખબર ન હોય ને ફોલો ન કરતા હોય ફોર્મ્યુલા 1, એ લોકોને બી ખબર પડી જાય. થોડું ઘણું જોઈએ બેકગ્રાઉન્ડ, બટ ઓવરઓલ જબરજસ્ત મૂવી હતું. અને વેધર એ પરફેક્ટ છે અત્યારે, 29 ડિગ્રીઝ જેવું છે. એટલે 6:45 થયા છે, 7 વાગે 15 મિનિટમાં પહોંચી જશું ઘરે. એટલે આ vlog અહીંયા જ આપણે પતાવીએ. આજે પિઝા બનાવવાના છીએ, બટ હવે એ બ્લોગમાં ઓલરેડી આગળના બ્લોગમાં પિઝા કવર કરેલો છે, તો આ vlog અહીંયા જ આપણે પતાવીએ. તમે 70% પહેલાં મેં જે કીધું કે not subscribe લોકો છે, એ લોકો છે ને vlog અમારા જોવે છે, એન્જોય કરે છે. તમે કોમેન્ટ કરો શું તમારે ઇમ્પ્રુવમેન્ટ જોઈએ છે, શું બીજું કાંઈ નવું canada માં જોવું છે.
તમે કોમેન્ટ કરો, લાઈક કરો, ફેલાવો gujaratમાં અને આખા વર્લ્ડ વાઇડમાં. આપણે 1000 સબસ્ક્રાઈબર સુધીની જર્ની છે એ જલ્દીથી જલ્દી પતાવવાની છે. તો 70% લોકો જે not subscribe લોકો કે જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કરેલું અને બ્લોગ જોવે છે, પ્લીઝ સબસ્ક્રાઈબ, કારણ કે મિનિમમ 1000 સબસ્ક્રાઈબર જોઈએ છે અમારે, તો અમને ફાયદો થાય આ કામ કરવાનો. ચાલો મળીએ ત્યાં સુધી નેક્સ્ટ બ્લોગમાં. Take care.